સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ ગામથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર પાસઠ પર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક એક મર્મસ્પર્શી ઘટના બની. એક ગાય અને તેનું વાછરડું હાઈવે પર ઊભા હતા ત્યારે અચાનક વાછરડું પડી જાય છે અને તેનું દુઃખદ અવસાન થાય છે. નજીકમાં હાજર જીઆરડી મહિલા મૃત વાછરડા પર પાણી છાંટે ત્યારે થોડી શાંતિ મળે છે, પણ ગાય માતાનું આક્રંદ થંભતું નથી. થોડા સમય બાદ એક આરએસએસ કાર્યકર પહોંચે છે, જે કીમ ગ્રામ પંચાયતને જાણ કરે છે અને એક જેસીબી મારફત વાછરડાનું સન્માનપૂર્વક દફન વિધિ કરવામાં આવે છે. આ દરમિયાન ગાય પોતાની ભાષામાં અન્ય ગાયોને સંદેશ આપતી દેખાય છે અને વાછરડાના મોતના સ્થળે ભેગા થાય છે. જાણે કોઈ શોક સભા યોજાઈ હોય તેમાં દ્રશ્ય જોઈ સ્થાનિક લોકો પણ ભાવવિહોળ થઈ જાય છે.
એક ગાય અને એનું વાછરડું અ, રોડ પર આવી રહ્યા હતા અને અચાનક ગાયના વાછરડાને ખેંચ આવી અને ખેંચ આવતા એનું રોડ ઉપર ત્યાં જ અવસાન થઈ ગયું. અને ત્યાં ટીઆરબીના જવાનોએ વાછરડા ઉપર પાણી રેડી, પાણી અ, એને જગાડવાની કે બચાવવાનો પ્રયાસ પણ કર્યો, પણ અ, ભગવાનની ઈચ્છા એવી હતી કે એ ગાયના, મતલબ એનો આજે અંતિમ દિવસ હતો વાછરડાનો.
બચાવવાનું.
પણ ત્યાંથી ઘણા બધા લોકો આવનાર જનાર વ્યક્તિઓ જોઈ.